સુરેન્દ્રનગરના સુરૈયા ગામમાં ઝેરી કેમિકલ ઠાલવતી કેમિકલ કંપની સામે કાર્યવાહી બાદ 10થી વધુ ગામોના લોકો પ્રાંત અધિકારી સમક્ષ પહોંચ્યા અને લોકોએ પોતાનો આક્રોશ ઠાલવ્યો. કેમિકલવાળા દૂષિત પાણીના લીધે 10 ગામોની જમીનો થઈ રહી હતી બંજર. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. વર્ની એન્વિરો કેર લિમિટેડ કંપની દ્વારા વડોદરા, કચ્છ, અમદાવાદથી રાસાયણિક ઝેરી પદાર્થો લાવી અને ડમ્પિંગ કરવામાં આવી રહ્યું હતું, જેને લઈને આજુબાજુના તળાવમાં ઝેરી કેમિકલ ફેલાઈ રહ્યું હતું. પશુઓના મોત પણ થઈ રહ્યા હતા અને પર્યાવરણને નુકસાન થયું હતું. કાર્યવાહી બાદ 10થી વધુ ગામના આગેવાનો પ્રાંત અધિકારીને મુલાકાતે પહોંચ્યા. એક નજર કરીએ ગ્રામજનો શું કહી રહ્યા છે તેના પર.
જે વેસ્ટ કેમિકલ બહારથી વધારે પડતું આવતું અને વધારેમાં વધારે નુકસાની પર્યાવરણને હતી. અને સાહેબે જે અમારા માટે કામ કર્યું ને એનો જેટલા વખાણ કરીને એટલા ઓછા, અને અભિનંદન આપી, શુભેચ્છા આપી, એ બધી ઓછી પડે.
કેવું કામ કર્યું?
એટલે એની અમારા માટે બહુ મોટામાં મોટું કામ.
અહીંયા કેમિકલથી કેવું નુકસાન થતું હતું, કેવું
કેમિકલ માટે નુકસાની પહેલાં તો ખેતી લાયક જમીન બગડવા માંડી હતી. જે આજુબાજુ 1.5 કિલોમીટર છે ને એમાં તો બધે ખતમ થઈ જ ગયું છે એમ કહો તો કહી શકાય. અને 2-5 પશુઓ પણ મરી ગયા છે. સાહેબે એના રિપોર્ટો જ મંગાવ્યા હતા અને એ પીએમ રિપોર્ટો તે આમાં રજૂ કરેલા છે એમ હોતે. અને સાહેબે પોતે અમારા માટે ન્યાયની પ્રક્રિયામાં જોવો ને તો ઊંચામાં ઊંચું કામ અમારા માટે પ્રાંત સાહેબે કર્યું છે. જેટલા વખાણી એટલા ઓછા.
મેવાસા ઘણા બધા ગામડા નુકસાન પડતું હતું. સુરે ગામ, મેવાસા, ગઢેચી, મોટા હરણિયા, સુખસર, ચિરોડા, નાના હરણિયા, ગઢવાળા, નીનામા, નાનિયાણે, ઝૂંપડા, પિયાવા, પીપરાળી, સોખડા, આ ઘણા બધા ગામોમાં મોટા પાયે નુકસાન હતું. લાખણકા, સણોસરા નુકસાનમાં એવું હતું કે બાજુના ગામમાં ફરતા જે વેસ્ટ કેમિકલનું જે કારખાનું રહ્યું ને ત્યાં મોટા ભાગનું પાણી કાળું, લાલ આવા કૂવામાં પાણી થઈ ગયું.
શું નુકસાન થતું હતું?
બરાબર. એ કૂવાના પાણીના કારણે ઘણા બધા જીવજંતુ, પશુ, મનુષ્યના રોગશાળા ઉપર ઘણી બધી અસર થાય અને ભવિષ્યમાં પણ મોટો ખતરો બને. બરાબર. અને બાજુમાં 1.5 કિલોમીટરના અંતરમાં હાઈસ્કૂલ આવી છે, સરકારી છાત્રાલય આવેલી છે, પ્રાથમિક શાળા 1.5 કિલોમીટરની અંદર આવેલી છે.
અહીંયા કઈ અસર હતી? અહીંયા કઈ અસર હતી?
ત્યાં પણ અસર થાય, ધીમે ભવિષ્યમાં અસર થાય અને ઘણા બધા પશુની પણ જાનહાનિ થઈ છે.
કંપનીમાં શું કામગીરી ચાલતી હતી?
કંપનીમાં વેસ્ટ કેમિકલ ઠલવવામાં આવતું હતું. વેસ્ટ કચરો બધો જે ખરાબમાં ખરાબ ઘટના બને એવો કચરો ત્યાં ઠાલવવામાં આવતો હતો.
પ્રાંત અધિકારીએ શું કર્યું?
પ્રાંત અધિકારીએ બધું ન્યાયપણું અને સારામાં સારી કામગીરી બજાવી કે જેવા આવા અધિકારી, પ્રતિષ્ઠિત અધિકારીઓ આપણને મળ્યા ચોટીલાવાળાને, કે જેને આ વેસ્ટ કેમિકલનું કારખાનું સીલ માર્યું અને એને યોગ્ય કાર્યવાહી કરી.
કેટલો ટાઈમ થયા કેમિકલ
અંદાજિત 2 વર્ષથી ચાલતી હતી આ કામગીરી. વેસ્ટ કેમિકલ કામગીરી એમાં ઠલવતા હતા, બહારથી કચરો બધા ઠલવતા હતા.
બહારથી આવતું ગાડી. ગામ મેવાસા. આ જે કેમિકલ છે ને એ કિડનીને માણસને હાનિ વધારે થાય એવું છે. નુકસાની બહુ હતી. આમ નિશાળ 1 કિલોમીટર છે, ગામે પણ 1.5 કિલોમીટર છેટા, ડેમ 1.5 કિલોમીટર છેટા. આ પર્યાવરણને નુકસાન વધારે થાય એવું, જમીનને ઝાડવાને એ બધે ચાલ્યું ગયું છે. નુકસાન બહુ થતું, પણ માણસો કોઈ આવા બેકારી હતું, કોઈ જાગ્યું નહીં. સાહેબ ભગવાન કહો તો કહેવાય, અમને જે આ કામ આપ્યું કરી દીધું છે ને 10-12 ગામનો સંતોષ એવો મળ્યો છે એની કોઈ સમાજ નહીં.
હા, શું કરતી હતી આ કંપની?
આ કંપની વેસ્ટ માલ અહીંયા નાખતી, ઝેરી પદાર્થ,
જેનાથી શું થતું?
એનેથી પશુને માલને પર્યાવરણને નડતું.
ત્યાં સીલ મારી નહીં.
અત્યારે સાહેબે સીલ મારી દીધું.
2 વર્ષમાં 10થી વધુ પશુના મોત થયા છે અને પર્યાવરણ અને માનવને પણ નુકસાન થયા છે. અંતે કાર્યવાહી થયા બાદ ગ્રામજનો પહોંચ્યા હતા પ્રાંત અધિકારી સમક્ષ. વર્ની એન્વિરો કેર લિમિટેડ સામે વધુ કડક પગલાં ભરવા કરાઈ રહી છે માંગ. હાલ ઝેરી કેમિકલ ડમ્પિંગ કરતી કંપનીને સીલ કરાઈ છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.